તાલાલા ગીરમાં કેસર કેરી પકવતા ખેડૂતોમાં કહી ખુશી કહી ગમ વચ્ચે કેસર કેરીની હરાજી શરૂ થઈ.
આ વર્ષે કેરીનો પાક ચાલીસથી પિસ્તાલીસ ટકા જેવો છે, બરાબર.
તમારે કેટલા વીઘાના બગીચા?
મારે મારે વીસ વીઘાનો બગીચો છે, બરાબર. એમાંથી ચાલીસ ટકા જેવું આ વર્ષે આવરણ છે.
કેટલી કેરી અહીંયા લઈને આવ્યા છો?
અત્યારે હું ત્રીસ બોક્સ લઈને આવેલો છું.
શું ભાવ છે?
ભાવ અત્યારે પાંચસો, જે મીડિયમ ફળ હતું એટલે પાંચસો રૂપિયાની આસપાસ આવેલું છે, પાંચસોથી છસો રૂપિયા જેવું.
તમારે શું ભાવ આવ્યો? તમારી વેચાણી?
હા, મારી વેચાઈ ગઈ, પણ હું હાજર નહોતો, હું હમણાં જ આવ્યો.
કેટલો ભાવ આવ્યો?
છસો રૂપિયા જેવું આવ્યું છે.
અચ્છા, ખેડૂતોની દ્રષ્ટિએ કેવો ભાવ હોવો જોઈએ?
ખેડૂતોની દ્રષ્ટિએ આ વર્ષે થોડોક ભાવ રહેવો જોઈએ,
કેટલો એમ?
એટલે સાત આઠસો નવસો રૂપિયા કે હજાર રૂપિયાની આસપાસ રહેવો જોઈએ.
શું કારણ છે કે કેરી ઓછી છે?
કેરી કેરી ઓછી છે અને વાતાવરણ અનુકૂળ નથી હોવાના હિસાબે આ વર્ષે પાક નબળો છે, અને હિસાબે ખર્ચા વધારે છે બગીચામાં.
તો અને મારે દસ વીઘાનો બગીચો છે અને મારી કેરીના ભાવ આજે નવસો રૂપિયા ભાવ આવ્યો છે, પણ જનરલ પાંચસો રૂપિયાથી લઈ અને બારસો તેરસો રૂપિયા સુધી વેચાય છે.
કાળુભાઈ, શું કહેશો આ વખતે ભાવને લઈને?
ભાવ આ વખતે તો ઓછા ઉત્પાદનને લઈને સારા જ રહેશે.
શું રીઝન છે કે ઓછું ઉત્પાદન છે?
વાતાવરણને હિસાબે.
ખેડૂતો શું ઈચ્છે છે, કેટલો ભાવ હોવો જોઈએ?
ખેડૂતો તો ખેડૂતોને તો મિનિમમ હજાર રૂપિયા તો મળવા જ જોઈએ કેરીના.
હવે ભવિષ્યમાં આ ભાવ ટકી રહેશે, વધશે કે ઘટશે?
હા, વાતાવરણ આવું રહેશે તો આ ભાવ ટકી જ રહેવાના છે. વાતાવરણ આવું ને આવું રહેશે તો ભાવ રહેવાના જ છે.
વાતાવરણમાં શું તકલીફ થઈ છે?
વારા વાતાવરણમાં અત્યારે જો જે ગરમી પડવી જોઈએ ગરમી નથી પડતી, જે સવારમાં ઠંડુ વાતાવરણ રહેશે, ઘણાય પ્રોબ્લેમો છે.
સરકાર પાસે કઈ અપેક્ષાઓ?
બસ જો આ જે બાગાયત વીમો આમાં આપી દે તો વધારે સારું.
માર્કેટિંગ યાર્ડની આજ હરાજી, આમાં કેસર કેરીની હરાજી આજની તારીખમાં ચાલુ થઈ છે અને કેસર કેરીના ભાવ બોક્સના પાંચસો રૂપિયાથી લઈ અને સાડા અગિયારસો રૂપિયા સુધીનું વેચાણ ચાલુ છે.
સર, આજે કેટલા બોક્સ આવ્યા?
અંદાજે આજે સાતથી સાડા સાત હજાર બોક્સની આવક છે એમ.
ગયા વર્ષની તુલનામાં આ વખતે કેવું રહે?
ગયા વર્ષની તુલનામાં આ વખતે કેરી બહુ મોંઘી રહે.
ગયા વખતે શું ભાવ હતા?
ગયા વખતે ત્રણસો રૂપિયાથી લઈ અને છસો સાતસો હતા. આ વખતે પાંચસો રૂપિયાથી લઈ અને અગિયારસો બારસો રૂપિયા કેરીના.
હવે ભાવ વધશે કે આજ રહેશે?
આજ આ સ્થિતિ મને દેખાય એમ.
આ વર્ષે કેટલું કેરીનું આવરણ થાય એવું છે?
ગયા વર્ષ કરતાં આ વખતે ત્રીસથી પાંત્રીસ ચાલીસ ટકા જ કેરી છે.
શું કારણ છે એનું?
એનું કારણ વાતાવરણ ને આબોહવા અનુકૂળ ન હોવાથી.
સિઝન ક્યાં સુધી ચાલશે?
સિઝન મારા દિવસથી પાંત્રીસથી ચાલીસ દિવસની સિઝન રહેશે.
ગયા વર્ષે
ગયા વર્ષે ત્રેસઠ દિવસની સિઝન હતી.
હવે ભાવ વધશે હવે?
ભાવ મારા અંદાજથી આ લેવલમાં જ કેરી વેચાશે એમ.
કેસર કેરીની હરાજીનો, ટૂંકમાં મીઠી મધુરી કેસર કેરીની હરાજીનો આજરોજ તાલાળા માર્કેટિંગ યાર્ડ ખાતે શુભારંભ થઈ રહ્યો છે. ગત વર્ષ લગભગ વીસથી બાવીસ તારીખની આજુબાજુ ચાલુ થઈ હતી. આ વર્ષે એના કરતાં બારેક દિવસ લેટ છે. ગઈ સાલ સાઠેક દિવસ સિઝન હાલી હતી, એ આ વર્ષે અમારો પિસ્તાલીસ દિવસનો અંદાજ છે. વર્ષે સાડા ચારથી પાંચ લાખ બોક્સની આવકનું અમારું પ્રાથમિક અનુમાન છે. કેરીની વાત કરવામાં આવે તો અત્યારે વિદેશમાં યુકે, યુએસએ, કેનેડા, આરબ કન્ટ્રીમાં પણ ખૂબ એટલે ખૂબ ડિમાન્ડ છે. અમારા એપીએમસી દ્વારા સંચાલિત જે એક્સલન્સ સેન્ટરનો પેકેજિંગ પ્લાન્ટ છે, એમાંથી પણ ત્રણ ચાર ખેપ તો યુકે અને યુએસએ વહી ગઈ છે અને હાલ પણ આવતું અઠવાડિયું પણ ભરચક પેકિંગ છે. અને ભાવની વાત કરવામાં આવે તો કેરી બધાને ખાવા મળશે, પણ ગઈ સાલની સરખામણીમાં થોડી કિંમત વધારે રહેશે એવો અમારો અંદાજ છે. ગયા વર્ષે અગિયાર લાખ અગિયાર હજાર ત્રણસો ને ચોપન બોક્સ જેવી આવક થઈ હતી, બરાબર.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.